નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું હિના. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરતમાં આગ જેવી દુર્ઘટનાઓને પહોંચી વળવા પાલિકા દ્વારા કડક હાથે કામગીરી કરવાનું શરૂ કર્યું છે. શહેરમાં આગની બનતી દુર્ઘટનાઓને રોકવા અને પહોંચી વળવા ફાયર બ્રિગેડ દ્વારા અગાઉ નોટિસ ફટકારવામાં આવી હોય છે. નોટિસ આપ્યા બાદ પણ શહેરના ખાનગી શાળાના સંચાલકો દ્વારા કોઈ પગલાં ન લેવામાં આવ્યા હોવાનું ફાયર બ્રિગેડના ધ્યાનમાં આવ્યું હોય, જેથી ફાયર બ્રિગેડના અધિકારીઓ દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં આવેલી દસ જેટલી શાળાઓને સીલ મારી દેવાની કામગીરી કરી છે. મોડી રાતથી શરૂ થયેલી કામગીરી વહેલી સવાર સુધી ચાલી હોય છે, જેમાં ફાયર બ્રિગેડના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હોય છે. કોરોના કાળમાં હાલ શાળાઓ બંધ છે, માત્ર વહીવટી કામગીરી ચાલી રહી છે. શાળા બંધ હોવાથી ફેરફાર અને રિનોવેશન તથા ફાયર સેફટી ઊભી કરવા અંગેનો પૂરતો સમય મળ્યો હોવા છતાં બેદરકારી દાખવવામાં આવી રહ્યા હોવાનું ફાયર બ્રિગેડના ધ્યાનમાં આવ્યું છે. કોરોના વેક્સિન આવી જતા હવે શાળાઓ ખુલે તેવી શક્યતા છે, ત્યારે નોટિસ આપ્યા બાદ પણ ફાયર સેફટી ઊભી ન કરતી શાળાઓને સીલ મારવાની કામગીરી ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવી છે.
સુરત શહેરમાં વારંવાર આગ લાગવાના કારણે, ફાયર સેફટીના અભાવના કારણે કેટલીક જગ્યાઓને નોટિસ આપવામાં આવ્યા છતાં પણ ફાયર સેફટીની સુવિધાઓ ઊભી કરવામાં ન આવતા સુરત ફાયરે રાતોરાત મહત્વની કામગીરી ભજવી છે. થોડાક દિવસ અગાઉ શહેરમાં માર્કેટ વિસ્તારમાં જે જે માર્કેટોને નોટિસ આપવામાં આવ્યા છતાં પણ માર્કેટોમાં ફાયરની સુવિધા ઊભી કરવામાં ન આવતા માર્કેટોને સીલ કરવામાં આવી છે. ત્યારે આજે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કેટલીક સ્કૂલોને પણ આજે સીલ કરી દેવામાં આવી છે. શહેરની દસ જેટલી સ્કૂલોને ફાયર સેફ્ટી અભાવના કારણે સીલ કરી દેવામાં આવી છે. આજે વાત કરીએ સુરતના ગોપીપુરા વિસ્તારમાં આવેલી સુરચંદ પાનાચંદ ઝવેરી ગર્લ્સ હાઈ સ્કૂલની. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આ સ્કૂલને પણ ફાયર સેફ્ટીએ ફાયર વિભાગે ફાયર સેફ્ટીના અભાવના કારણે નોટિસ આપવામાં આવી હતી, છતાં કોઈ પણ ફાયર સેફ્ટી ઊભી કરવામાં ના આવતા ફાયર વિભાગે રાતોરાત સીલ કરી દીધી છે અને નોટિસ ચોંટાડીને સમગ્ર કામગીરી દેખાઈ રહી છે. આની સાથે સાથે શહેરમાં આવેલી વરાછા વિસ્તારમાં સ્વામિનારાયણ પરશુરામ વિદ્યાલયને સીલ કરી દેવામાં આવી છે. પાંડેસરામાં સ્કોલર ઇંગ્લિશ સ્કૂલને અને કતારગામ વિસ્તારમાં અંકુર વિદ્યાલય તથા યોગી વિદ્યાલયને પણ સીલ કરી દેવામાં આવી છે. સંગ્રામપુરામાં આવેલી ગુરુકૃપા પ્લે ગ્રુપ નર્સરીને પણ સીલ કરી દેવામાં આવી છે તથા સંગ્રામપુરામાં જ બીજી નાના બાળકની આવેલી ટિંકલ પ્લે ગ્રુપ નર્સરીને પણ સીલ કરી દેવામાં આવી છે. તેની સાથે સાથે જ બે ગોપીપુરાની શાળાઓ અને એક શાહપોરની કેસ જોશ ડાયમંડ જ્યુબલી શાળાને પણ સીલ કરી દેવામાં આવી છે. સમગ્ર કામગીરી જોતા એવું લાગી રહ્યું છે કે હવે સુરત ફાયર કોઈ પણ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં અને નોટિસ આપ્યા પછી પણ જો ફાયર સેફ્ટીનો અભાવ દેખાશે તો તાત્કાલિક તે વસ્તુને જે છે તે સીલ કરી દેવામાં આવશે. સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે કે જો નોટિસ આપ્યા પછી પણ જો ફાયર સેફટીની સુવિધા ઊભી કરવામાં ના આવે તો પોલીસ કેસ સુધીની કાર્યવાહી પણ કરવામાં આવશે. કેમેરા પર્સન સાથે Parvesh Qureshi, India News Gujarat, Surat.
Police વિભાગમાં સેલ્યુટ મારતા શીખે અને પરેડમાં એક્યુરસી જાળવી શકે તે માટે દક્ષિણ ગુજરાતનું પહેલું ડ્રીલ નર્સરી સુરતમાં પોલીસ વિભાગ દ્વારા પ્રશંસા કરવામાં આવી. પોલીસ વિભાગમાં ભરતી થતા જવાનો અહીંની મહિલા ટ્રેનિંગને કારણે તેઓ શિસ્તબદ્ધ અને મજબૂત ઈરાદાવાળા બનીને બહાર આવે તે માટે પ્રોત્સાહન કરવામાં આવી છે. શહેરમાં તાલીમ આપવા આવેલા નવા પાંચસો પચાસ રિક્રુટ કોન્સ્ટેબલ શિસ્તબદ્ધ રીતે સેલ્યુટ મારતા શીખે અને પરેડમાં એક્યુરસી જાળવી શકે તે માટે સુરતમાં ડ્રીલ નર્સરી શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. ગુજરાતમાં કરાઈ પોલીસ અકાદમી ગોધરા અને સાબરકાંઠા બાદ સુરત રાજ્યનું ચોથું શહેર બન્યું છે. કોન્સ્ટેબલથી લઈને આઈપીએસ સુધીની ભરતી થાય ત્યારે નવ મહિના સુધી તેમને ટ્રેનિંગ આપવામાં આવે છે. આ ટ્રેનિંગને કારણે તેઓ શિસ્તબદ્ધ અને મજબૂત ઈરાદાવાળા બનીને બહાર આવે છે. પોલીસની શિસ્તબદ્ધતા તેમની પરેડ અને સેલ્યુટની અંકાય છે. જ્યારે પણ ઉપરી અધિકારી આવે ત્યારે તેને નીચી રેન્કના કર્મચારીએ સેલ્યુટ મારવાનું હોય છે. સેલ્યુટ મારતી વખતે પિસ્તાળીસ ડિગ્રીનો કાટકોણ બને તે જરૂરી છે. તે જ રીતે પરેડ દરમિયાન કદમ તાલ ઊંચાઈ પ્રમાણે કમરની હાડકા સુધી અથવા તો બાર ઇંચ હોવું જોઈએ. દાહિને મૂળમાં નેવું ડિગ્રી ટર્ન અને પીછે મૂળમાં એકસો નેવું ડિગ્રી ટર્ન જરૂરી છે. ધીમે ચાલ પંદર ઇંચના બે ભાગ કરીને ત્રીસ ચનો કદમ ફરિયાદ અને પંદર ઇંચના અડધા કદમે હવામાં પગ સ્થિર રાખી ત્રીસ ઇંચની દૂરી ઉપર જમીન ઉપર મૂકવો, એવા અનેક નિયમો પોલીસને શીખવવામાં આવે છે. સુરત શહેર મેટ્રો સિટી બનવાની સાથે હેડક્વાર્ટરમાં ચાર વર્ષથી તાલીમ ભવન પર બની ગયું છે, પરંતુ બે હજાર સત્તરમાં ત્રણસોની બેચ બાદ નવા રેટ્સને ટ્રેનિંગ આપવામાં આવતી ન હતી. કોરોનાને કારણે જે તે શહેર માટે ભરતી પામેલા નવા રિક્રુટ્સને તેમના શહેરમાં જ તાલીમ માટે મોકલવાનું આવતા સુરત પોલીસને પાંચસો પચાસનો નવો બેન્ચ તાલીમ માટે મળ્યો છે. અને રેટ્સને છેલ્લા કેટલાક મહિનાથી બે અઠવા લાઇન્સ પોલીસ મથકે જ ગત તાલીમ અપાઈ રહી છે અને પોલીસ ભવનની બાજુમાં બે આવેલા મોટા ગ્રાઉન્ડ ઉપર તાલીમ અપાઈ રહી છે. પરેડ અને સેલ્યુટના વે પરફેક્શન તાલીમાર્થી જાતે જ ચકાસીને શકે તેવી કોઈ સગવડ ન હતી. નર્સરીમાં નહીં હોવા તે સંજોગોમાં પરેડમાં તાલબદ્ધતા જાળવવામાં સમય લાગે છે. તે ઉપરાંત કેટલાક આળસુને તાલીમાર્થીઓ કોચની નજરમાંથી બચી શકતા જતા હોય છે. તે ઉપરાંત મોટી સંખ્યામાં તાલીમાર્થીઓ હોય ત્યારે તેમની ઝડપથી તાલીમ આપી શકાતી નથી. ત્યારે હોય કે સંજોગોમાં પ્રશિક્ષક અને કોચ તાલીમાર્થીઓ માટે વધુ સરળ અને ઝડપથી તાલીમ આપી શકાય છે. સેલ્યુટ યોગ્ય રીતે થઈ શકે અને તાલીમાર્થી પોતે જે જોએ કે તે માટે મિરર મૂકવામાં આવ્યા છે. પંદર મિરર હોવાને કારણે એક સાથે પંદર જેટલા તાલીમાર્થીઓ સેલ્યુટથી લઈને તમામ પ્રકારની ડ્રીલ કરી શકવાની સાથે પ્રશિક્ષક પણ સરળતાથી મૂલ્યાંકન કરી શકે છે. તે ઉપરાંત ગ્રાઉન્ડ ઉપર જ અલગ અલગ ડિઝાઇન સાથેની બાંધકામ અને પાઇપિંગ કરાયું છે, જેથી તાલીમાર્થી પરેડની આંટીઘૂંટી શીખી શકે છે.
सूरत सिटी पुलिस की ड्रिल सूरत सिटी पुलिस के शिस्त और सूरत सिटी पुलिस के टर्नआउट, इन तीनों चीज़ों में सुधारा करने में ये नर्सरी बहुत महत्वपूर्ण भाग भजेगी। ड्रिल किसी भी आर्म फोर्स का और पुलिस फोर्स का बेसिक ट्रेनिंग का सबसे महत्वपूर्ण अंग होता है। मिलकर काम करना और सही तरतीब से काम करना, गिनती और बयान के साथ काम करना और सबसे इम्पोर्टेंट चीज़ डिसिप्लिन के लिए अधिकारी की कमांड पे तात्कालिक व्यक्तिगत रूप से और सामूहिक रूप से किस तरह से रिएक्शन करना है, ये ड्रिल के मुख्य हेतु हैं। ये जो तालीमार्थी यहाँ हैं, मुझे आशा है कि इनको पूरा पूरा लाभ मिलेगा, आने वाले समय में भी लाभ मिलेगा। जो रेगुलर वीकली परेड अब यहाँ शुरू होगी थोड़े दिन के बाद, उसमें भी जिन लोगों की ड्रिल और मार्चिंग कमज़ोर है, यहाँ उसको भी सुधारने का एक अवसर मिलेगा। मुझे संपूर्ण विश्वास है कि यहाँ से जो सीख मिलेगी, उस शिस्त, उस डिसिप्लिन, उस कमांड एंड कंट्रोल के अकॉर्डिंग काम करने की जो आदत है, उससे सूरत शहर पुलिस सूरत की जनता को, गुजरात की जनता को बहुत सुंदर कामगिरी हमेशा करके दिखाती रहेगी। मैं।
Bureau report, India News Gujarat, Surat. શહેરમાં બે દિવસ પહેલા એક મહિલા પોતાના ઘરમાં આપઘાત કરી રહી છે તેવો કોલ સુરત પોલીસ કંટ્રોલ રૂમને આપઘાત કરનાર મહિલાની દીકરી દ્વારા આપવામાં આવતા કંટ્રોલ રૂમ દ્વારા આ કોલ પીસીઆરને આપતા પીસીઆર વાન માત્ર છ મિનિટમાં બનાવવાળી જગ્યા પર પહોંચીને આ મહિલાને ફાંસો ખાધેલી હાલતમાંથી નીચે ઉતારીને મહિલાનો જીવ બચાવી લીધો હતો. જોકે આ પોલીસ કર્મચારી આજે પોલીસ કમિશનર દ્વારા સન્માન સાથે સન્માન પત્ર આપીને તેમાં એક કામગીરી બિરદાવી હતી. ફરજ બજાવી રહેલા બે કર્મચારીઓ એક મહિલાનો જીવ બચાવ્યો હતો. સુરતના અઠવા પોલીસ મથકની હદમાં આવેલા નાનપુરા ટીએનટીવી હાઈસ્કૂલ સામે ટાંક બિલ્ડિંગમાં ઘર નંબર પાંચમાં એક મહિલા પોતાના ઘરનો દરવાજો અંદરથી બંધ કરી ગળે ફાંસો ખાઈ રહી હતી, જેથી તેઓની દીકરીએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરતા જાણકારી આપી અને કંટ્રોલ રૂમ દ્વારા તાત્કાલિક આ કોલ પર આ વિસ્તારમાં આવેલી પીસીઆર નંબર તેત્રીસમાં ફરજ બજાવતા ઇન્ચાર્જ પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ ધનસિંહને તથા તેઓની સાથે સહુ કર્મચારી તાત્કાલિક કોલ આપવામાં આવ્યો હતો. જોકે મહિલા આપઘાત કરી રહી છે તેવી જાણકારી આપતા પોલીસ કર્મચારી તાત્કાલિક બનાવવાળી જગ્યા પર દોડી ગયા હતા. જોકે પોતે જે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા તે વિસ્તારમાંથી છ મિનિટમાં બનાવવાળી જગ્યા પર દોડી જઈને તપાસ કરતા એક મહિલા પોતાના ઘરનો દરવાજો અંદરથી બંધ કરી ગળે ફાંસો ખાધેલી હાલતમાં હતી. જોકે આ મહિલાના મકાનનો દરવાજો પોલીસ કર્મચારી દ્વારા લાત મારી તોડી નાખ્યો હતો. જોકે ત્યારબાદ મહિલા ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો, તેની તાત્કાલિક તેને પકડી પગ પકડી ટેકો આપી નીચે ઉતારી ગળામાંથી દુપટ્ટો કાઢી નાખી અને સદર મહિલાને ડેટોલ જેવું પ્રવાહી પીધેલું હોય તાત્કાલિક ઇમરજન્સી એકસો આઠને કોલ કરી બોલાવી સદર મહિલાને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે મોકલી એક મહિલાની જિંદગી બચાવી પીસીઆર નંબર તેત્રીસના ઇન્ચાર્જ પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ ધનસિંહને તથા તેઓની સાથે સહકર્મચારી પોલીસ ખાતાને શોભે એવી ફરજ નિભાવી ઉમદા કામગીરી કરી છે. જો કે આ બાબતે આ બંને પોલીસ કર્મચારીને આજે પોલીસ કમિશનર દ્વારા સન્માનિત કરવા સાથે તેમની ફરજને લઈ એક મહિલાનો જીવ બચાવી જતા તેમને સન્માનપત્ર આપી એનાયત કરવામાં આવ્યા હતા.
હવે મારી નોકરી રાતના આઠથી સવારના આઠ સુધી હતી. હું વીસ જીરો વાગે એક્ઝેક્ટ મારી નોકરી પર આવી ગયો અને નોકરી પર આવીને ડ્રાઈવરને કે આજુબાજુ ડ્રાઈવર ઊભો હતો, મેં કહું ચાલ ભાઈ હવે આપણે નીકળીએ. એટલામાં વીસ ને પાંચે મને કંટ્રોલ રૂમ તરફથી કોલ આવ્યો કે નાનપુરા જીમખાનાની સામે આવેલ ટાંક બિલ્ડિંગમાં રૂમ નંબર પાંચમાં એક બાઈએ કંઈ ગળો ગળો ફાંસો ખાવાની કોશિશ કરે છે અને અંદરથી દરવાજો બંધ કરે છે. જેથી મેં ડ્રાઈવરને કીધું ચાલ તાત્કાલિક આપણે જવા દે ગાડી. જ્યાંથી અઠવા ગેટ સુધી પહોંચ્યા ને અઠવા ગેટથી સામે જોતા ટોળું દેખાયું મને, એટલે મેં જવા દે ત્યાં જ છે. મેં કીધું ત્યાં જઈને જોયું તો ટોળું બહાર ઊભું હતું. પછી મેં ગયો, મેં જોયું કે પેલી બેનની હાથમાં ડેટોલની બોટલ બી હતી. હવે બે ગુટકા તો એણે પી બી લીધેલા હતા અને દુપટ્ટો નાખીને ગળો એ કરવાની તૈયારી જ હતી. પણ મેં કીધું હવે કોઈ બીજી મદદ માંગુ તો મદદ જલ્દી મળશે નહીં, એટલે તાત્કાલિક મેં ડ્રાઈવરને કીધું, મેં મૂકો આપણે આ દરવાજો તોડી નાખો. જેથી અમે દરવાજો તોડી નાખ્યો અને પેલી બાઈને બચાવી લીધી. અને જોયું કે એને ડેટોલ પીધે છે, એટલે મેં એકસો આઠને કોલ કર્યો અને તાત્કાલિક ગાડી બોલાવી અને ત્યારબાદ એને સિવિલમાં મોકલી આપી.
અચ્છા, આજે સુરત પોલીસ કમિશનરે આપને પ્રશંસાપત્ર આપ્યું, કેવું કેટલું ગર્વની વાત કહી શકાય આપના?
આ નોકરીમાં આ પ્રમાણપત્ર મળે તે સારી વાત છે મારી સર્વિસની અંદર.
Bureau report, India News Gujarat, Surat. સુરતના ભટાર ચાર રસ્તા પાસે ગતરોજ મોડી સાંજે રાતે મર્સિડીઝ કારના ચાલક બનીને હિટ એન્ડ રનની ઘટના અંજામ આપ્યો હતો. જો કે આ ગાડી ચાલકે પાંચ જણાને અડફેટે લીધા હતા, જેમાં સાયકલ સવારનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે મોપેડ કાર અને રિક્ષાવાળાને ગંભીર ઈજા તથા સિવિલમાં ખસેડાયા છે. મર્સિડીઝ મૂકી ભાગી ગયેલો ચાલક દારૂના નશામાં હોવાની આશંકા છે. કારનો ચાલક તેના શેઠને એરપોર્ટ લેવા નીકળ્યો હતો, તે સમયે અકસ્માત થયો હતો. સુરતના ભટારથી સ્ટેલાઇટ જવાના રોડ પર મોડી સાંજે એક લક્ઝરિયસ મર્સિડીઝ કાર અચાનક બેકાબુ બની હતી અને જોત જોતામાં એક બે અહીં પાંચ લોકોને પોતાની અડફેટે લઈને હિટ એન્ડ રન સર્જ્યો હતો. જો કે આ કારે પહેલા ઉધના મગદલ્લા રોડ પર પહેલા દંપતીને ઉડાવ્યા, જેના કારણે ટોળા ભેગા થતા ચાલક ત્યાંથી કાર લઈ ભાગવા લગાયો. એટલામાં અણુવ્રત દ્વાર પાસે એક કારને ટક્કર મારી, જેથી કારના ચાલકે મર્સિડીઝ કારની આગળ ઊભા રહી બોલાચાલી કરતા તેના ઉપરથી કાર ચડાવી દેતા ચાલક ઉછળીને બોનેટ પર પડ્યો હતો. જો કે બેકાબુ બનેલી આ કારનો છલકે એક પછી એક લોકોને પોતાની અડફેટે લીધી હતી. એક સાયકલ, એક બાઇક અને એક ઓટો રિક્ષાને કારની અડફેટે લીધી હતી, જેમાં કારની અડફેટે ચડેલા સાયકલ સવારનું વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માત ઘટનાની જાણ થતાં ખટોદરા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. એકસો આઠની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જો કે અકસ્માત બાદ ડ્રાઈવર ગાડી બનાવવાળી જગ્યા પર મૂકીને ફરાર થઈ ગયો હતો. જો કે આ કાર યાનના ધંધા સાથે સંકળાયેલા ઉદ્યોગકાર ગિરધર કેજરીવાલની છે અને તે માલિકને એરપોર્ટ ખાતે લેવા જતા અકસ્માત સર્જાયો હતો. જો કે સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ડ્રાઈવર દારૂના નશામાં હોવાની વાત પણ પોલીસ સામે આવી હતી. જો કે ડ્રાઈવર ગાડી મૂકીને ભાગી છૂટતા પાંડેસરામાં રહેતા તિવારી આ ડ્રાઈવરને ઝડપી પાડવા માટે પોલીસ મોડી રાત્રે તેના ઘરે ગઈ હતી. જો કે તેનો કોઈ પત્તો લાગ્યો ન હતો. અકસ્માત થયો ત્યારે આ ત્યાં હાજર ટીઆરબી જવાનો પાછળ સિટીલાઇટ પાસે ગાડીના દોડતા બોનેટ પરથી યુવક નીચે ફેંકાયો હતો. મર્સિડીઝ કારના ચાલકે ત્યાંથી ભટાર ચાર રસ્તાના સર્વિસ રોડ ઉપરથી એક્ટિવા ચાલક દર્શન વટાણી અને રિક્ષા ચાલક અમૂલ કાંડેને અડફેટે લીધા બાદ સાયકલ સવાર નિર્મલ રામધની યાદવને અડફેટે લેતા મોત થયું હતું. ચાલકે એક પછી એક સાથે પોલ અથડાતા મર્સિડીઝનો ભૂક્કો થઈ ગયો હતો. મૃતક નિર્મલને ત્રણ દીકરી અને એક દીકરો છે. એક માસ પહેલા ગામથી રોજીરોટી માટે સુરત ખાતે આવ્યો હતો. જોકે ખટોદરા પોલીસે આ મામલે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. Bureau report, India News Gujarat, Surat. Surat શહેર વિસ્તારમાં કાર્યરત ઇન્સાફ ફાઉન્ડેશન દ્વારા આજરોજ ઇન્દોરમાં થયેલ મસ્જિદ હુમલાના વિરોધમાં સુરત શહેર જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હુમલાખોરોને કડક સજા કરવાની માંગ કરવામાં આવી હતી. તાજેતરમાં મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં કેટલાક અનિષ્ટ અને કોમવાદી માનસિકતા ધરાવતા તત્વો દ્વારા સૂત્રોચ્ચાર કરી તેમજ મુસ્લિમોની દુકાનો, મકાનોને નુકસાન પહોંચાડી તેમજ મસ્જિદમાં ઘૂસી તોડફોડ કરનાર તત્વને કડક સજા થાય તે માટે સુરત શહેરમાં કાર્યરત ઇન્સાફ ફાઉન્ડેશન દ્વારા એક રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ મૌલાના ફૈયાઝ લાતુરીએ જણાવ્યું હતું કે આવા તત્વો દેશની શાંતિ ડહોળાવવાનો પ્રયાસ કરતા હોય છે અને દેશનો માહોલ ખરાબ કરવાના ઈરાદાથી જ આવા કૃત્ય કરતા હોય છે. તેથી આવી ઘટના ક્યારે બનતી હોય છે ત્યારે દુઃખ થાય છે. સરકારે આવી બાબતો પર ગંભીર ધ્યાન આપવું જોઈએ.
मेरा नाम फैयाज़ लातूरी है। हम लोग इंसाफ फाउंडेशन सूरत की तरफ से सूरत कलेक्टर साहब के पास एक अपील लेकर आए हैं। आज से पाँच दिन पहले इंदौर के बाजू में जो चांदन खेड़ा गांव का नाम है, उसके मस्जिद के ऊपर एक हमला हुआ है और चंद दहशतगर्द लोगों ने मिलकर मस्जिद पर हमला किया है, मीनारों को तोड़ने की कोशिश की है और उस पर भगवा झंडे लहराए गए हैं। और अफसोस की बात है कि पुलिस साथ में सपोर्ट में खड़ी है। हम अपील लेकर आए कि ऐसे पुलिस वालों के खिलाफ एफ I R की जाए और उनको तात्काल सस्पेंड कर दिया जाए और ऐसा माहौल हमारे गुजरात में और पूरे देश में बनना नहीं चाहिए, सुकून शांति का माहौल बनना चाहिए।
जी, मेरा नाम अशफाक खान मुश्ताक खान हूँ।
देखिए, कुछ रोज़ पहले चांदन खेड़ा करके एक गांव है, वहाँ पर एक जुलूस निकला। उस जुलूस के माध्यम से जुलूस निकलना चाहिए, प्रोटेस्ट होना चाहिए, लेकिन प्रोटेस्ट का ये मतलब नहीं है कि किसी भी धार्मिक स्थल को नुकसान पहुंचाया जाए। कोई भी धर्म का धार्मिक स्थल हो, उसी को जुलूस के दौरान में नुकसान पहुंचाना नहीं चाहिए। और जिस तरीके से मस्जिद पे नुकसान पहुंचाया गया है, भगवे झंडे लड़ाए गए, मस्जिद को तोड़ने की कोशिशें की गई है और गांव के लोगों को नुकसान पहुंचाया गया है, कुछ घरों को जलाया गया है और ये सब कुछ हुआ है पुलिस की हाजिरी में। पुलिस की जीप पे खड़े रहकर इन्होंने ये सब काम को अंजाम दिया है। तो देश का माहौल बिगड़ रहा है। सबका साथ सबका विकास कहने वाले लोग कहाँ गए? मेरी ये मांग है उनसे कि मेरा ये इंटरव्यू सुने और मीडिया के माध्यम से मैं ये बात को आगे बढ़ाना चाहता हूँ और तमाम मीडिया कर्मियों को भी हम शुक्रिया अदा करना चाहते हैं कि इस बात को आगे पहुँचाए ताकि हिंदुस्तान का माहौल शांतिपूर्वक रहे, अच्छा रहे, खुशहाल रहे और गुजरात का भी खासकर।
Bureau report, India News Gujarat, Surat. સુરતના ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા સુરત પોલીસ કમિશનરના આદેશ બાદ શહેર ટ્રાફિક ડીસીબી દ્વારા ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યાં માર્કેટ વિસ્તારમાં પાર્ક કરવામાં આવતા અથવા તો રસ્તાની બાજુએ ઊભા રહેતા લોડિંગ અને અનલોડિંગ ટેમ્પોના પ્રવેશ માટે એક સમય મર્યાદા નક્કી કરી દેવામાં આવી છે. જ્યાં ટૂંક જ સમયમાં શહેર પોલીસ તરફથી એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવશે, જે માટે સવારે નવથી બાર અને સાંજે છ થી રાત્રે નવ સુધી ટેમ્પો પ્રવેશબંધી કરવાની તૈયારી શહેર પોલીસ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે. સુરતમાં ટેક્સટાઇલ વેપાર સાથે માટે રોજ ચાર હજારથી વધુ વાહનો એકસાથે માર્કેટમાં આવતા જતા હોય છે. એકસો પચાસથી વધુ માર્કેટ અને ચાર હજારથી વધુ દુકાનોમાં કાપડ વેપાર થાય છે, ત્યારે આ વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ થાય છે અને કલાકો સુધી વાહનો ફસાયેલા રહે છે, જેથી ટ્રાફિકની સમસ્યા નિવારવા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જે સંદર્ભે પાલિકા સાથે પણ શહેર ટ્રાફિક પોલીસ સંકલન સાધી માર્કેટ વિસ્તારનો રિવ્યૂ કરવાની છે.
सूरत के टेक्सटाइल मार्केट में जो ट्रैफिक की समस्या है, उसके लिए सीपी सर ने एक कमेटी बनाई थी। उस कमेटी में टेक्सटाइल मार्केट के सभी स्टेक होल्डर के साथ एक मीटिंग की और उस मीटिंग में ये डिस्कशन हुआ और ये पाया गया कि जो लोडिंग अनलोडिंग के लिए वाहन आते हैं, उनकी हेवी ट्रैफिक के समय में उनके प्रेजेंस की वजह से ट्रैफिक की समस्या खड़ी होती है। तो इसके लिए एक समय का एक पाबंदी रहेगी, सुबह नौ से बारह और शाम के छः से नौ के बीच में कोई भी प्रकार का वाहन मार्केट में लोडिंग अनलोडिंग या फिर अवर जवर या फिर पार्किंग रास्तों के ऊपर नहीं कर पाएगा। इसके अलावा हम अलग अलग पार्किंग्स का रिव्यू भी कर रहे हैं और एक पूरे मार्केट की समस्या एक साथ सॉल्व हो जाए, इसके लिए अलग अलग प्रयत्न ट्रैफिक ब्रांच के द्वारा चल रहे हैं।
Bureau report, India News Gujarat, Surat. Sumul dairy બાદ કોઓપરેટિવ સેક્ટરની બીજી મોટી સંસ્થા the Surat district બેંકની અઢાર બેઠકો માટે તારીખ અઠ્ઠાવીસમી જાન્યુઆરીના રોજ ચૂંટણી થનારી છે. ચૂંટણીમાં વર્તમાન ભાજપ શાસકોની પેનલના ઉમેદવારો જાહેર થતા જ ભાજપમાં ભડકો થયો છે. ભાજપના માજી ધારાસભ્ય અને વર્તમાન ડાયરેક્ટર ધનસુખ પટેલે ચૂંટણી જંગમાં ઝંપલાવતા મામલો ગરમાયો છે. અઢાર ઉમેદવારોના નામો જાહેર કરતા જ મામલો ગરમાયો છે.
The Surat district cooperative બેંકની ચૂંટણી જાહેર થતા ભાજપના જ બંને જૂથોમાં સળવળાટ શરૂ થયો છે. ડિસ્ટ્રિક્ટ બેંકના વર્તમાન ભાજપ શાસક પ્રમુખ નરેશ પટેલ અને ઉપપ્રમુખ સંદીપ દેસાઈએ પોતાની પેનલના અઢાર ઉમેદવારોના નામો જાહેર કરતા જ મામલો ગરમાયો છે. જેમાં ઓલપાડ બેઠક ઉપરથી ધારાસભ્ય મુકેશ પટેલ, સ્વર્ગીય દિલીપભાઈ ભગતની વાલોડ બેઠક ઉપર નરેશ પટેલ ઊભા રહેતા ખાલી પડેલી સુમુલ ડેરીની બેઠક ઉપરથી સુમુલ ડેરી પ્રમુખ માજી સાંસદ માનસી પટેલ, કામરેજ ઓલપાડ સહિતની પાંચ તાલુકાની મંડળીમાંથી માજી ધારાસભ્ય કિરીટ પટેલની જગ્યાએ કામરેજ સુગરના પ્રમુખ અશ્વિન પટેલ અને પલસાણા બેઠક ઉપર સ્વર્ગીય કિરીટભાઈ દેસાઈની ખાલી બેઠક ઉપર સુરત જિલ્લા ભાજપ ઉપપ્રમુખ એવા ચલથાણ સુગરના પ્રમુખ કેતન પટેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. માંડવી બેઠક પરથી સાંસદ એવા વર્તમાન ડાયરેક્ટર પ્રભુ વસાવા છે. વર્તમાન ડિરેક્ટર ઓલપાડના માજી ધારાસભ્ય ધનસુખ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું. ભાજપની પેનલ જાહેર થતાં જ અન્ય ભાજપ આગેવાનોએ ચૂંટણી જંગમાં ઉતરવાની તૈયારી શરૂ કરી છે. વર્તમાન ડિરેક્ટર ઓલપાડના માજી ધારાસભ્ય ધનસુખ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું છે. ભાજપમાં ભડકો થવાની શક્યતા વચ્ચે સુરત જિલ્લા ભાજપ પ્રમુખ અને બેંકના ઉપપ્રમુખ સંદીપ પટેલે પેનલના તમામ ઉમેદવારોની સુરત ખાતે બેઠક કરી તમામ બેઠકોનું મત અંગે વિશ્લેષણ કરી ચૂંટણી જીતવા માટેના સમીકરણોની ચર્ચા કરી છે. જોકે ભાજપ સાથે ભાજપ તેમજ કોંગ્રેસના પણ બે ધારાસભ્ય સુનિલ ગામિત અને પુનાજી ગામિત તાપી જિલ્લામાંથી ચૂંટણીમાં જંપ લાવશે, જેથી મામલો સંગીન બનવાની શક્યતા છે.
મારું નામ કમલેશ સેલર. સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની જે ચૂંટણી કાર્યક્રમ પ્રસિદ્ધ થયો છે, મતદાન વિભાગ ચૌદમાં જે સુડા વિસ્તાર, શહેરી વિસ્તારના housing society, credit society, banking સોસાયટીઓનું જે મતદાન વિભાગ છે, તેમાંથી હું ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યો છું. ભારતીય જનતા પાર્ટી સમર્થન આ પેનલ છે. પેનલમાં અનેક વિવિધ ક્ષેત્રના આગેવાનોને સહકારી ક્ષેત્રે આ બેંકમાં વધુ સારી રીતે કઈ રીતે કામ કરે તે રીતેનો એક પ્રયત્નો માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીના નેતૃત્વ હેઠળ જિલ્લા સંગઠને કર્યો છે અને તે રીતે અમે ઉમેદવારી પત્રક ભરે છે. સ્વાભાવિક, છેલ્લા દસકાઓમાં સહકારી ક્ષેત્રે જે કંઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ, એ તેઓ સુગર ક્ષેત્ર હોય, બેન્કિંગ ક્ષેત્ર હોય, જે પ્રજાલક્ષી કામો થયા છે, જે ભૂતકાળોમાં કૌભાંડો બેન્કિંગ ક્ષેત્રે બી થયા છે, તેમાંથી બહાર આવીને એક સારો વહીવટ આપવાનો જે પ્રયત્ન થયો છે, તેમાં ચોક્કસ આશા છે કે મતદારો કે જે સભાસદો છે, મંત્રીઓ છે, એ અમને સ્વીકારશે.
Bureau report, India News Gujarat, Surat. તો સમય છે એક વિરામનો. વિરામ બાદ નજર કરીશું વધુ સમાચાર પર.